અમદાવાદ જિલ્લામાં આવેલા સાણંદ તાલુકાના ખોરજ ગામમાં ત્રણ ઠાકોર સમાજના યુવાનો પર સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન ડીવાયએસપી કચેરીના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર મારપીટ અને માનવ અધિકાર ભંગની ઘટનાને લઈને સમગ્ર ઠાકોર સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. સાણંદ તાલુકાના વિવિધ ગામોમાં ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા નગરપાલિકા હોલના મામલતદાર કચેરી સુધી મૌન રેલી કાઢી ગંભીર મુદ્દે કડક કાર્યવાહી કરવાની માંગણી સાથે આવેદન આપ્યું હતું.
આ આ બનાવની અંદર એક નાનકડો ઝઘડો થયો હતો, જેની અંદર પોલીસવાળાએ મારામારી વધારે પડતી કરી છે અને આ બધા મારા ઘરના જ સભ્યો છે, જેમાં મારા મિસ્ટરનું નામ આવેલું છે, જે આ આની અંદર હતા જ નહીં. જે ટાઈમે આ ઝઘડો થયો, ઇવન આ ગામમાં બી નહોતા. એમનું નામ એફઆઈઆરમાં ખોટું લખી દીધું છે. ઇવન એ સિવાય બીજા બી સભ્યો છે જેનું નામ એમને ખોટે ખોટું લખેલું છે, જે શેખ સાહેબે પોતે કબેલ કબૂલેલું છે કે અમે આ નામ કાઢી નાખીશું, તમે એ સિવાયના જે લોકો છે એને અમે હાજર કરીશું, પછી નામ કાઢી નાખીશું. તેમ છતાં બી જેનું નામ નથી એફઆઈઆરમાં એ લોકોને બી ઢોર માર મારેલો છે.
કોણે કોણે માર
અને અને આ માર આ લોકોને ડીવાયએસપી ઓફિસે ગોસ્વામી નીલમબેન ગોસ્વામીએ તેમને ત્યાં બોલાવી અને શેખ સાહેબ હતા આની અંદર અને ઝાલા સાહેબ હતા, જેમણે આ બધી પ્રવૃત્તિમાં ભાગ આપેલો છે અને વધારે પડતા, ખૂબ જ વધારે પડતા મારેલા છે, જેના સોશિયલ મીડિયા ઉપર અમે વિડીયો પણ વાયરલ કરેલા છે.
નીલમબેન?
Thank you.
આ બનાવ આ બનાવ છે જીઆઈડીસીની જગ્યા હતી એવું.
આ બનાવ જીઆઈડીસીની જગ્યાએ બનેલો.
રેલીનું જે આયોજન જે કરવામાં આવ્યું, અગાઉ જે નવ તારીખે જે બનાવ બન્યો હતો કે જે મહેશજી, ખોરજ ગામના મહેશજી, રવિભાઈ અને અલ્કેશભાઈ, એમના ઉપર જે પોલીસ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે, જે ખરેખર સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. અને આવું અમાનુષ કૃત્ય જે કોઈ ઢોરને પણ ના મારે એ રીતે ઊભા રાખી, દિવાલ ઉપર દિવાલના સામે ઊભા રાખી અને જે ઢોર મારવામાં આવે છે તેને સમગ્ર ઠાકોર સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અને આ કોના કહેવાથી પીએસઆઈએ અથવા ડીવાયએસપીએ કોના કહેવાથી એમને માર માર્યો છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એ લોકો સસ્પેન્ડ થવા જોઈએ. આગામી સમયની અંદર જો આના પર કોઈ એક્શન કે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અત્યારે તો ખાલી સાણંદ તાલુકાનો ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજ જ એકત્રિત થયો છે, પણ જો આગામી સમયની અંદર આના પર એક્શન લેવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો ચાલીસ ટકાથી વધુ વસ્તી ધરાવતો સમાજના ઉપર આવું અન્યાય અત્યાચાર થાય છે તો એ અમે સાખી લેવામાં ક્યારેય આવશે નહીં. અને ચાલીસ ટકાથી વધારે સમાજ જો સાણંદ તાલુકાની અંદર એકત્રિત થશે તો તેની કાયદાની સ્થિતિ કથળશે અને ઠાકોર સમાજ જો રોડ પર આવશે તો તેમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસન અને તંત્રની રહેશે.
આપ લોક જેટલા પણ મોટી સંખ્યાની અંદર ટૂંકી મુદતની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના સાણંદ તાલુકાના તમામ મંડળો, તમામ સંગઠનો આ ટૂંકી મુદતની અંદર ઠાકોર સમાજની ન્યાય માટે તમે બધા એકત્રિત થયા, આટલી મોટી સંખ્યાની અંદર તમે લોકોએ હાજરી આપી, એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આની તટસ્થપણે માંગણી, કાયદાકીય આની માંગણી થાય અને અમારી જે પણ એફઆઈઆર નોંધવામાં નથી આવી અને પાછળથી જે કલમો ઉમેરવામાં આવી છે ખોટી ખોટી રીતે, એટલે કોના કહેવાથી આ થઈ રહ્યું છે અને જીઆઈડીસીના જે પીઆઈ છે એ કોના કહેવાથી કરી રહ્યા છે એની સંપૂર્ણ તપાસ, તેની સંપૂર્ણ તપાસ થવી.
સાહેબ, પીએસઆઈનું નામ શું છે? પીએસઆઈનું નામ શું છે? પીએસઆઈનું નામ શું છે?
શેખ સાહેબ જે છે એની એમનું શેખ સાહેબ નામ છે અને તમામની તપાસ થવી જોઈએ. બસ અમારી ઠાકોર સમાજની આ
સાહેબ, બીજો પ્રશ્ન મારો એ છે કે જે તમારા ઠાકોર સમાજના યુવકોને ઢોર મારવામાં આવ્યો તે એમને કયા ગુનામાં લઈ જવામાં આવ્યા હતા?
હવે એકચ્યુઅલી કઈ રસ્તા સામાન્ય ઝઘડો હતો, બોલાચાલી હતી, સામાન્ય ઝઘડો હતો, એનું કોઈ કોઈ એટલું બધું કંઈ એમને કંઈ કોઈ ગુનો કર્યો નથી કે કોઈને ત્રણસો સાત કે ત્રણસો ત્રણસો બે નું કયું કયું કંઈ મર્ડર કે કયું કર્યું નથી, પણ તોય જો ત્રણસો સાત ને ત્રણસો બે ના આરોપીના માર મારે એ રીતે ઢોર મારવામાં આવ્યો છે તો કેમ મારવામાં આવ્યો છે એની તપાસ અમારા સમગ્ર ઠાકોર સમાજ એનો ન્યાય માંગે છે.
સામાન્ય.
સમાજના યુવાનો ઉપર જે ઢોરમાર મારવામાં આવેલો છે પોલીસ દ્વારા, એ અમાનુષી અત્યાચાર છે અને સામાન્ય ગુનામાં એમના ઢોરમાર ડીએસપી ડીવાયએસપી ઓફિસમાં લઈને મારવા મારવામાં આવ્યો છે, એ એનો અમારો સમાજ વખોડી નાખે છે અને આવા અમાનુષી અત્યાચારનો ન્યાય માટે અમારો સમાજ ન્યાય માગે છે અને એ માગે તટસ્થ તપાસ થઈ જોઈએ અને જવાબદાર તમામ પોલીસ અધિકારીઓ અને પોલીસ અને જે સંડોવાયા છે અને આ કોના ઈશારે થયું છે એ તમામ વ્યક્તિઓ સબક શીખવાડવા અમારો સમાજ ખડે પગે છે. જય. અને અમારા સમાજના જે આ બહોળી સંખ્યામાં મહિલાઓ અને બહેનોને અને ભાઈઓ આ બહોળી સંખ્યામાં હાજર રહ્યા એ બધા ખૂબ ખૂબ ધન્યવાદ અર્પું છું અને આ રીતે સંગઠન રહેશે એ ધન્યવાદ અર્પું છું.
તે છે કે અહીંના જે ડીવાયએસપી છે નીલમ ગોસ્વામી, એમને એવી ધમકી આપી કે ઠાકોરો ગામ છોડીને નીકળી જજો. મારે એ કહેવું છે કે પોલીસની આટલી દાદાગીરી કેમ, આટલી બધી પોલીસનો અત્યાચાર કેમ સહન કરી શકે? ઠાકોર સમાજની અંદર અત્યારે આટલા લોકો ભેગા થાય છે, પરંતુ આવનારના સમયની અંદર જો ઠાકોર સમાજના દીકરાઓને ન્યાય નહીં મળે તો આનાથી પણ વધુ પબ્લિક અમે ભેગી કરવાની છે. બીજું એ વાત કે ઠાકોર સમાજનો દીકરો બે દિવસથી હોસ્પિટલની અંદર એડમિટ છે, પરંતુ હજુ પણ પોલીસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નહીં. તો મેં કીધું આવું કેમ, શા માટે આવું થઈ રહ્યું છે, પોલીસને કોના ઇશારે આ બધું કામ કરી રહ્યું છે?
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.